ભરૂચમાં જંબુસરના કાવી કંબોલી નજીક દરિયામાંથી શિવલિંગ મળી આવ્યું. સ્થાનિકો શિવલિંગના દર્શન કરવા ઉમટી પડ્યા. અમદાવાદથી અયોધ્યાની પહેલી આસ્થા ટ્રેન રવાના કરાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા લીલી ઝંડી આપવામાં આવી. મંત્રીઓ, સાંસદ સભ્યો સહિત ધારાસભ્યો રહ્યા હાજર. નર્મદા નદીનો આજથી જયંતિ ઉત્સવ. ઉત્સવના દિવસો દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાશે. સોળમી સુધી મહોત્સવની ઉજવણી ચાલશે. લોકસભા સાંસદ દાનિશ અલીને જાનથી મારી નાખવાની ધમકી મળી. દાનિશે કહ્યું કે હું આવી ધમકીઓથી ડરતો નથી. દાનિશે પોતે જ આપી માહિતી. પાકિસ્તાનમાં આજે મતદાન. નવાઝ શરીફ અને બિલાવલ ભુટ્ટોના પક્ષો વચ્ચે ચૂંટણીની જંગ. બાર પોઈન્ટ ઓગણસિત્તેર કરોડ મતદારો ચૂંટણીમાં નવી સરકારને કરશે પસંદ. ઇન્દોરમાં લાયસન્સ વિના ચાલતી ફટાકડાની છ ફેક્ટરી સીલ કરાઈ. મુખ્યમંત્રી દ્વારા નિર્દેશો આપવામાં આવ્યા. પોલીસ અને પ્રશાસનની ટીમે ફટાકડાની ફેક્ટરીઓ, ગોડામો અને દુકાનો પર ચેકિંગ કરી. વિરાટ કોહલી હજી પણ શ્રેણીની આગામી બે ટેસ્ટ મેચમાંથી બહાર રહી શકે છે. ઇંગ્લેન્ડ સામે પ્રથમ બે મેચમાં વિરાટ આરામ પર રહ્યો. આજે શેર બજારમાં ઉછાળો. સેન્સેક્સ ત્રણસો એકવીસ પોઈન્ટ બેતાળીસના વધારા સાથે ખુલ્યું તો નિફ્ટીમાં પણ ઓગણએંસી પોઈન્ટ પંદરનો સામાન્ય વધારો નોંધાયો. તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ચાર હજાર એપિસોડ પૂરા. ટીમે કરી ઉજવણી. મુનમુન દત્તાએ શેર કર્યો વિડીયો. અભિનેતા વિકી કૌશલને અકસ્માત થયો. વિકી કૌશલનો એક વિડીયો સોશિયલ મીડિયા પર થયો વાયરલ.